હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવાર નવ જેવો ટાઈમ વાગ્યો છે અને અત્યારે છે ઉઠ્યા છે, કેમ કે ગઈકાલે આપણે બેનની સગાઈ હતી તો ખૂબ થાકી ગયા હતા. બે ત્રણ દિવસ છે તો સતત દોડાદોડી હતી. આમ તો કેટલા દિવસથી તૈયારી કરતા હતા, ઘરે પ્રસંગ હોય એટલે દોડાદોડી વધી જાય. તો <clears throat> બધો પ્રસંગ મસ્ત પૂરો થઈ ગયો છે. પછી રાતે જ અમે પાછા ઘરે આવી ગયા હતા અને થોડુંક થાક ને ઉજાગરો નતો ને એટલે આજે મોડા ઉઠ્યા છીએ. ઉઠીને બસ જો આપણે મિશન સંભાળવાનું છે. અને ગઈકાલે બધાને સગાઈમાં બહુ મજા આવી અને વ્લોગિંગ કરવામાં થોડુંક આમ તેમ થઈ ગયું છે, કેમ કે ઘરનું પ્રસંગ હોય એટલે કામે હોય તો સાથે સાથે વ્લોગિંગ ન થાય બરાબર. તો અત્યારે આવી ગયા પાછા ઘરે ને હવે જો મહેંદી બેંદીને આપણો મસ્ત કલર આવી ગયો હતો ને મસ્ત તૈયાર થઈ અને મસ્ત મસ્ત ફોટા ને બધું પાડી લીધું. અને દિત્યા અને પપ્પાને હજી સૂતા છે અને હું હવે જાઉં રસોડામાં. આટલા બે ત્રણ દિવસ ભજીયા ને એવું ખાધું ને તો અત્યારે મસ્ત રોટલા અને શાક ને એવું બધું ખાવાની ઈચ્છા છે. આપણે ફટાફટ મસ્ત શાક રોટલા બનાવી નાખીએ, પછી જમી લઈએ. અને અહીંયા ઘરે પણ બે દિવસથી આ સતત વયા જતા કામ બધું મૂકીને, એટલે ઘર પણ થોડું ઘણું ગંદુ થઈ ગયું છે. હજી તો આખો દિવસ આપણે સાફ સફાઈમાં જ જવાનું છે. દિત્યાને પણ ભણવા નથી મોકલવી, કેમ કે એ પણ થાકી ગઈ છે, એટલે આરામથી સુવે ત્યાં સુધી સુવા દેવી છે. મમ્મી જો અત્યારમાં શાકનો મેળ કરીને આવી ગયા વાડામાંથી, જો વાલોળ ને સિંગ ને શાકભાજી લઈને આવ્યા. તો મસ્ત મિક્સ શાક બનાવી નાખી આગળ ફટાફટ. ચાલો તો ઘેરથી પછી પાછા જો આપણે અહીંયા વાડીએ પૂગી ગયા છીએ કાકાની, કેમ કે પ્રસંગ પૂરો થઈ ગયો એટલે અહીંયા કામ ઘણું હોય તો આપણે મદદ કરવા આવ્યા છીએ. અને અહીંયા મદદના નામે જોઈ લ્યો, અહીંયા બધા બેસી ગયા ખાવા. કામ કરવાનું છે, હજી ધરાણા નથી, ખાઈ ખાઈને કાલના તો ખાવ તમે બધાય.
હવારી સો વાગ્યાના કામ કરીએ ભાભી, એટલે તો આખું બરે હુવાનો ટાઈમ થઈ ગયો. તમે સંભાળી લો.
લાગતું નથી કે તમે કામ કર્યું હોય, ઉઠીને આવ્યું હોય ને એવું જ લાગે છે. હાચું બોલ.
એ આખું બરે મેકઅપ કરી કરીને
હા, તો કોણે કીધું તું તને મેકઅપ કરવાનું? આખું બરે તો અનુ અનુ કાલ નહોતી કહેતી મમ્મી આખું બરે કે.
ભૂલ થઈ ગઈ. હવે મેકઅપ કર એટલે કહું આખું બરે મેકઅપ કરી કરીને હવે કરવાનો.
બસ કૃપાલી ઊભી થઈ જા.
આ કૃપાલી રાખ્યું હતું આ કૃપાલી બગાડ કર્યો હતો.
હે
એટલો જ હાલે એટલે
અહીંયા જોઈ લો, કાલા ચા અમે સ્ટીમ ઢોકળા બહુ ભાવ્યા બધાયને. પાછા ગરમા ગરમ બનાવ્યા હતા કે જસી?
ગરમા ગરમ લાઈવ લાઈવ.
હમ
હા હા, ગરમ બનાવ્યા પાછા.
અહીંયા જો અમાર બધી બાયું બેહી ગયું છે. હું જસુ કાકી હારું ને?
સારું, વહેલી આવ્યો તમે, મજા આવે જ ને ઘડીક.
હા એ વાત સાચી. હું ન્યાય બધું કામ કરતી હતી, બધું થોડું ઘણું કામ કર્યું ને થોડું ઘણું રહી ગયું ને ભીખીમાં જસુ કાકી ને કાજલ કાકી ને અહીંયા બેહી ગયા.
હા, તો ઉજાગરા થાકી ગયા ને કા? હા, ખાઈ પી લીધું, ખાઈ પી ને પેટ ઠારીને બેઠા.
ખાઈ પી લીધું કે બાકી છે? કાજલ કાકીને એટલી બધી ઠંડી લાગે
એને ટાઈટ લાગે.
કે મજા નથી?
મજા છે, પછી ભેગું છે.
હમ હું રામબેન બહુ ઉજાગરો કર્યો, આખું તો જો લાલ ચોર થઈ ગઈ.
બસ મજા હો. તમારા ટેન્શન તમને વાંધો ન આવ્યો ને કઈ?
મારું ટેન્શન હતું, મારે કઈ વાંધો, મારું હું ટેન્શન લેવાનું, મારે ટેન્શન લેવાનું હોય.
ભોજાઈને ઉપાધિ હોય કોઈ દી? ભોજાઈને ટેન્શન.
ભોજાઈ નું ટેન્શન હોય ને વધારે,
હા
ભોજાઈ લેતી નથી. હું તો વેલા મોડી આવે તો ખોરાક તો ભોજાઈ તો હામટ્યું હે જલ્પા, ભોજાઈ તો હામટશે, ભોજાઈને કઈ ટેન્શન લેવાના હોય?
આવે તો પણ મારે છે ને, હા હા અમે તમારા ટેન્શન લઈ તો બરોબર છે.
બધાનું ટેન્શન રાખવું પડે અમારે. બીક હોય ને ભાભીઓને વધારે,
નહીં હો, અમારી વહુ ડાયું છે હો, અમારી વહુની બીક રાખતી ને અમારી વહુ બિચારી બધી ડાયું છે.
કઈ બીક નથી, ટેન્શન વગરનું છીએ અમે. હા જો મારા હાહુ એ મારું જ ખેંચ્યું.
તો
ડાયું છે તો બીક હોય
હા, હું તો
ના, અમારી
વધારે.
કેસે જ ને તમારા હાથના રોટલા ખાવા
વહુ ડાયું છે.
હા તો એ તો હાસુ હોય હાવ કે.
હા.
પણ વાયડિયું નથી તો કેમ કેવું ડાયું છે?
હા હાસુ હોય કે ને, વાડિયું હોય તો વાડિયું કે, ડાયું હોય તો ડાયું કે.
અમારી વહુ ડાયું છે. હા, વાયડીઓ હોય ને કહી દઉં કે ભાઈ આ વાયડી છે હો, આ નથી ડાઈ.
વઈ જાવ અહીંથી, વઈ જાવ અહીંથી, વઈ જા ની.
પણ અમારી વહુ જે આવ્યું તો બધી ડાયું છે.
અમારે જસુ કાકીને છે ને હમણાં એક ચેનલ બનાવી દેવી છે ભરત. જસુ કાકીને વ્લોગ ચાલુ કરાવી દેવા આપણે, એને મસ્ત બોલતા આવડે છે.
હાલો.
નથી આવડતો ન કર, હું તારો વારો જ ન હોય. આઈફોન રાખીને હું તારે
આઈફોન લઈ દેવો એક કા કાકાને કેવું કાને આઈફોન લઈ દો એક કાકીને. હે આ આ તો ફરવામાં જ છે, આ ઘરધણી તો ફરવામાં જ છે.
હે હા, એ હું આવી ગઈ. એ વેરાવળથી ગીત ગાવા આવી. એ પૂરો થઈ ગયો કોઈ પ્રસંગ.
મહેમાન આવ્યા, મહેમાન.
ગીત ગાવા આવી ભરતભાઈ.
હા, ના ભાઈ, ભાઈ ને ભર દેવ નાખરા માં કે ભણ આવે.
ભાઈ જયદીપભાઈ નો ગા, જયદીપભાઈ નો.
પ્રસંગ પૂરો થઈ ગયો ને મહેમાન આવ્યા. બહાર આપણે ઘરે પ્રસંગ જોઈએ ને જે ઓલા લોકો ગીત ગાવા વાળા આવ્યા હોય ને એ લોકો અત્યારે ગીત ગાય અને પછી પૈસા લઈ જાય. અને અત્યારે અમારે જો બેને અહીંયા સ્ટીમ ઢોકળા બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે, મસ્ત ગરમા ગરમ. સાંજે ખાવાની બહુ અમારે ભૂખ લાગી હતી પણ એટલું ખાઈ નહોતા શક્યા આપણે.
હવાયનું નતું એટલે આપણે અત્યારે આપણા માટે બનાવી નાખ્યું.
હા એટલે સ્પેશિયલ જો આપણે અત્યારે બધા નાસ્તો કરાવવાનો છે.
એકલા એકલા ખાય ને.
ચાલો તો અહીંયા ઘરનું બધું જે જે કામ કરવાનું હતું ને મસ્ત બધું કામ કરી અને થઈ ગયા છે સરસ મજાના ફ્રી, અને ઘરે આખું ચોખ્ખું થઈ ગયું છે. અને અત્યારે જો અમે કાલે સાંજે તો કપડાં જોયા હતા પણ અત્યારે છે ને હવે ખોલી ખોલીને જોઈએ છીએ.
આ ડ્રેસ બહુ મસ્ત છે
જો હા હા એની સ્લીવ જો કેટલી મસ્ત છે, ફેન્સી છે એકદમ.
બહુ મસ્ત વર્ક વાળું.
ને આ પ્લાઝો પેર છે, કાલે આપણે ખોયલા નહોતા પણ આજે જો છોકરી બધી ખોલી ખોલીને જોવે છે. ચાલો તો આ બીજો ડ્રેસ છે, આ આમ સરારા ટાઈપ છે ને, મસ્ત છે.
હા,
હમ આ ત્રીજો ડ્રેસ છે, એમાંય પ્લાઝો છે કે?
નો ઈ હા, એમાં એમાં આ રીતનો પ્લાઝો છે.
હા, આ એ પ્લાઝો પેર જ છે. હા, આ પણ મસ્ત છે.
હાલો.
આ ચાર નંબરનો ડ્રેસ છે, શોર્ટ પ્લાઝો પેર, મસ્ત છે, કલર એ સરસ. આ પાંચ નંબરનો ડ્રેસ છે, એ કુર્તી પેન્ટ ટાઈપ છે કા?
હા, આ સિમ્પલ કુર્તી પેન્ટ.
હા, આ એ મસ્ત છે.
પૂરું હવે હો.
હે, હવે પૂરું?
પૂરું થઈ ગયું. સાડી સાડી છે, સાડી છે.
હવે સાડી છે, સાડી બતાવો, પહેરીને બતાવો.
હા,
ચાલો, તો અમારે બેનની જો જે સાડી ઓઢાડી હતી ને અમારે, એ જો એને અત્યારે પહેરીને ટ્રાય કરી છે, કેટલી મસ્ત છે. જો એનો પાલવ ને એમની પેટર્ન છે ને એ જ કંઈક અલગ છે, મસ્ત લાગે છે એકદમ સરસ. એમાં જો કંઈક આ રીતનું રાસ રમતા હોય ને એ રીતનું ચિત્ર છે જો, અને જાતે બનાવેલી હોય ને એ ટાઈપની લાગે, ડિઝાઇન કરેલી હોય એ છે.
ડિઝાઇન કરેલી જ છે સાડી.
હા, એટલે આવું પીસ તમને બીજે કંઈ જોવા મળે નહીં કા?
મળશે નહીં, સ્પેશિયલ પીસ.
સરસ છે. લ્યો, હમણાં છે ને લગ્નની સિઝન આવે ને તો આ બધું પહેરી નાખજે, રાખી ન મૂકતી.
હા હા,
આ બધા કપડાં જો ઢગલા કર્યા ઈ
કપડાના તો શોખીન છે એટલે રોજ એક એક નવા જ પહેરવાના, કેવું ન પડે એમાં, પહેરી જ લેવાનું.
તો કેવું નહીં પડે કા, પહેરી જ લેવું. સરસ, લ્યો. ચાલો, તો કાકાની ઘરે કામ કરવા ગયા હતા, તો ત્યાંથી બધું કામ ફિનિશ કરી અને બપોરે પછી આવી ગઈ હતી ઘરે. અને ઘરે આવી અને પછી છે ને સીધી સૂઈ જ ગઈ હતી, કેમ કે થાક એટલો લાગ્યો હતો ને સગાઈનો કે એની વાત જ પૂછોમાં. કેટલા દિવસથી આમનામ દોડાદોડી હતી એટલે આરામ જ નથી થતો. એ પાછું એ આરામમાં એવું છે કે મને અહીંયા પાછી ડાપણ દાઢ જે આગળ આવતી હતી ને એ પાછી દુખાવો ઉપડ્યો છે. બે ત્રણ દિવસથી દુખાવો છે, પણ આ ઘરે પ્રસંગ હતો એટલે કંઈ ટાઈમ નહોતો મળતો દવાખાને જવાનો. તો અત્યારમાં એટલી દુખે છે ને કે કંઈ ખવાતું નથી ને આ બધું દુખે છે. એટલે હું વિચારું છું કે હવે ડૉક્ટર પાસેથી દવા લઈ આવું એટલે દુખાવો તો ઓછો થઈ જાય એમ. તો અત્યારે છે ને ગામમાંથી દવા લઈ આવું. ને સાથે સાથે દિત્યાબેનને પણ આજે ટ્યુશનમાં રજા છે કા દિત્યા?
ને મને હોમવર્ક મોકલ્યું ને હે, મને હોમવર્ક કરી લીધું ને બીજું હોમવર્ક એ કરવાનું છે.
હમ
વોટ્સઅપમાં મૂક્યું મારું ટીચરે.
હમ હા, દિત્યાને બે દિવસ પહેલાંનું હોમવર્ક બાકી હતું, કેમ કે અમારી સગાઈ હતી એટલે દિત્યા ટ્યુશનમાં નહોતી ગઈ. એ હોમવર્ક અત્યારે પતાવ્યું અને આજનું હોમવર્ક પછી કરવાનું બાકી છે હજી કા. અત્યારે દિત્યાને અને મારે જવાનું છે દવાખાને દવા લેવા. ને ડાપણ દાઢ આવે છે ને એટલે બહુ દુખે છે. બે ત્રણ મહિને બે ત્રણ મહિને આવું દુખા જ કરે, પણ કઢવવાનું કે ને તો બીક લાગે એટલે કઢાવી નથી, પણ દુખાવાની દવા લઈ લેવી એટલે પાછું ટેન્શન નહીં, દુખે નહીં એમ. કા દિત્યા?
હમ.
ચાલો આપણે ફટાફટ હવે દવા લઈ આવીએ, પછી આગળનું જે ઘરનું કામ બાકી છે એ કરીએ. બે દિવસથી ઘરે કંઈ કામ નથી કર્યું, કપડાના પોટલા ભર્યા છે, કેમ કે બે ત્રણ દિવસથી આપણે બદલાવતા ને વયા જતા, કપડાં બદલાવીને વયા જતા, એટલે કપડાં એટલા થઈ ગયા છે ધોવાના, કચરા પોતા બધું કામ બાકી જ છે. પણ હવે ધીમે ધીમે નિરાતે કરતા જશું, કેમ કે આજનો દિવસ તો આખો વયો ગયો. અત્યારે છ વાગી ગયા ઘડિયાળમાં, આજે તો કંઈ થશે નહીં, રસોઈનો ટાઈમ થઈ જશે. એટલે અહીંયા જો મહેંદીનો કલર કેટલો ડાર્ક થઈ ગયો હતો, હવે ધીમે ધીમે છે ને આછો થવા માંડ્યો છે, કેમ કે આજે કામ કર્યું ને એટલું બધું એટલે ઘસાઈ ગઈ થોડીક મહેંદી.
મારો જો.
બાકી જો મસ્ત આપણી મહેંદી હતી, ડિઝાઇન પણ એટલી મસ્ત હતી ને.
મને ડિઝાઇન સારી હોય, મહેંદી સારી હોય ને તો જ મજા આવે, બાકી મહેંદી કરવી જ ન ગમે. ચાલો તો જો હું દવા લેવા ગઈ હતી તો દવા લઈને આવી ગઈ હતી ને દવા પણ પી જ લીધી હતી, એટલે થોડું થોડું આપણને ફેર પડી જાય એમ દુખાવામાં થોડીક રાહત થઈ જાય. હજી તો ઝીણું ઝીણું દુખે જ છે. ને પછી આવી અને સીધી જો રસોઈ સ્ટાર્ટ કરી દીધી છે, કેમ કે શિયાળાના દિવસો છે એટલે તરત જ અંધારું થઈ જાય. હજી તો પોણા સાત વાગ્યા છે ત્યાં જ અંધારું થઈ ગયું. એટલે અહીંયા જો હમણાં તો બે દિવસથી આપણે જેમ તે ખાધું છે ને બધું, અહીંયા જો દેશી ખાવાનું મન થયું છે, ગલકાનું શાક વઘારી નાખ્યું છે. અને સવારે મેં રોટલા કર્યા હતા ને તો જો બે રોટલા એમનેમ પડ્યા છે, કેમ કે હું વહી ગઈ હતી, મારો રોટલો એમનેમ પડ્યો. અને જમવાની જો બધી તૈયારી કરી લીધી છે મસ્ત. હવે ખાલી બે જ રોટલા બનાવવાના છે, કેમ કે ઠંડા રોટલા છે એટલે લાડુ ચોડીને ખાવાની મજા આવશે. અને બે ત્રણ દિવસ આવું મિષ્ટાન ને આ ને તે ને બધું ખાધું હોય ને એટલે શાક રોટલા તો બહુ યાદ આવે. તો ફટાફટ છે ને બે રોટલા બનાવી નાખું ને પછી જમવા બેસી જાય, પછી આરામથી સૂઈ જવું છે, કેમ કે બહુ થાક છે, હજી ઉતરો જ નથી, થોડો ઘણો થાક ઉતરો છે. એટલે એક નીંદર પૂરી થઈ જશે ને એટલે આપણે ફ્રેશ થઈ જશું, પાછી બેટરી ચાર્જ થઈ જશે. એટલે ને દિત્યાને પણ હોમવર્ક ને એવું કરાવતી હતી તો એ થઈ ગયું છે ને એ અત્યારે જમે છે, એ જમી લે ને હું ફટાફટ રોટલા બનાવી નાખું. ચાલો તો અત્યારે છે ને ઘડિયાળમાં સાડા અગિયાર જેવો ટાઈમ વાગી ગયો છે અને મેં વિચાર્યું હતું કે જમીને સીધી હું આરામ કરીશ, સૂઈ જ જઈશ, થાક એટલો બધો છે, એક બે દિવસ દોડધામ હતી એટલે તો સુવાનો કંઈ વારો જ ન આવ્યો, કેમ કે આપણે જે વિડીયોઝ છે એ બધું એડિટિંગનું આ તે બધું કામ હતું ને એ બધું કરવામાં રહીને ત્યાં સાડા અગિયાર જેવો ટાઈમ વાગી ગયો અને આરામ કરવાનો તો કંઈ વારો જ ન આવ્યો. હજી તો મારે એડિટિંગનું આખું કામ બાકી છે અને હમણાં છે ને એક બે દિવસ થોડુંક આમ તેમ લેટ ચાલે છે વિડીયોઝ, કેમ કે બે દિવસ પ્રસંગ હતો ઘરે એટલે કાંઈ એડિટિંગનો વારો જ નથી આવ્યો. પ્રસંગો એટલે એને સાચવવામાં જ રહી, ક્લિપ બધી લેતી ગઈ છું એટલે થોડાક વિડીયો છે ને લેટ લેટ આવશે તો ચલાવી લેજો. અને ઘરમાં પણ એટલું કામ વધી ગયું છે ને હમણાં કે એક બે દિવસના કપડાના જો અહીંયા પોટલા વાળીને રાખી દીધા છે, ધોવાનો વારો જ નથી આવ્યો. હા, આ તો મારા ને દિત્યાના જ છે, હજી તો મમ્મી પપ્પા નરેશના બધાના કપડાં બહાર છે, આવી રીતે પોટલા વાળીને મૂકી દીધા હતા, કેમ કે અહીંથી કાકાના ઘરે ને ત્યાંથી પાછા સાંજે આવે એટલે ઘરનું કામ તો રહી જ જાય, ખાલી સવાર સવારમાં સંજવારીને ઉકાઢીને જતી રહેતી હતી. વાંધો નહીં, હવે એક બે દિવસમાં આપણું ઘરનું જે બધું કામ છે એ પણ પતી જશે. અને દિત્યાને જો અત્યારે હોમવર્ક કરાવી અને પપ્પા પાસે છે, થોડીક વાર ત્યાં એન્જોય કરે છે, મોબાઈલ જોવે છે, પછી એને સુવડાવી દઉં. અને હજી તો મારે થોડુંક એડિટિંગનું કામ છે એ પતાવી લઈશ એટલે દોઢ બે જેવો ટાઈમ વાગી જશે, પણ આપણે થોડાક જ ટાઈમની અંદર પાછું શિડ્યુલ રેગ્યુલર થઈ જશે. ને હવે આ વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.